Valsad જિલ્લાના નવેરા ગામે વન વિભાગની ટીમે ઘરમાંથી દીપડાના કપાયેલા ચાર પંજા અને ચામડું મળતા બે લોકોની ધરપકડ કરી છે. વન વિભાગને બાતમી મળી હતી કે નવેરા ગામના અજયભાઈ પટેલના ઘરે વન્ય પ્રાણીના અવશેષો ગેરકાયદેસર હોવાના સંકેતો છે. આ તપાસ દરમિયાન તેમનું ઘર તપાસ કરતા અને દીપડાના પંજા અને ચામડું મળી આવ્યું છે. ત્યારે પૂછપરછમાં અજયભાઈએ જણાવ્યું કે ચામડું કપરાડા રહેતા સુરેશભાઈ કાશીનાથ વણઝારા પાસેથી વેપાર માટે લાવવામાં આવ્યું હતું. વન વિભાગે સુરેશભાઈની પણ ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. બંને આરોપીઓ વન્યજીવ દીપડોના અવશેષો ગેરકાયદેસર વેચવા પ્રયાસ કરી રહ્યા હતા અને આ ક્રિયા વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 અને સુધારા 2022 હેઠળ ગુનાથી સંતુલિત છે. સુરેશભાઈ પાસેથી વધુ તપાસમાં પક્ષીના હાડકા અને કૂતરાના હાડકા પણ મળ્યા. અધિકારીએ જણાવ્યું કે પક્ષી ઘુવડ પણ અનિયમિત રીતે પકડીને વપરાયો હતો. વન્યજીવનું શિકાર, વેચાણ અને ગેરકાયદેસર ઉપયોગ કાયદેસર રીતે દંડનીય છે અને બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.